અમદાવાદની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પડતી હાલાકીને લઈને NSUIએ કર્યો ઉગ્ર વિરોધ. જી હા, અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે આવેલ રાજ્ય સરકાર સંચાલિત સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પડતી હાલાકી જેવી કે જીવડા નીકળવા, પાણીનો પ્રશ્ન વગેરે બાબતોને ધ્યાનમાં લઈને NSUI દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ સમરસ હોસ્ટેલના ભોજનમાં જીવડા અને ઈયળ નીકળી ગયા હતા, જેને લઈને NSUIએ નારા સાથે ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો હતો. તેમજ હોસ્ટેલના વિદ્યાર્થીઓને ગુણવત્તાવાળો ખોરાક શા માટે નથી આપવામાં આવતું, જેના કારણે સંચાલકો પાસેથી જાણવાની કોશિશ પણ કરી હતી.
હાલ 16/8થી નવી એજન્સીની નિમણૂક થઈ છે અને છેલ્લા 2 દિવસથી એકવાર કીડી અને એકવાર કંઈક વંદો પાઉંમાં આવેલો આવી હકીકત સામે આવી હતી. એના વિરુદ્ધ અમે અમારા લેવલથી જે ગાંધીનગર ફરિયાદ કરવાની છે, અમારી કચેરીને એજન્સીને જે ફરિયાદ કરવાની છે એજન્સીને પણ કરેલી છે, બરાબર. અને એની માટે ગાંધીનગરથી 2 દિવસ વડી કચેરી એના માટે મિટિંગ ચાલે છે કે આના માટે એજન્સી વિરુદ્ધ શું પગલાં લઈ શકાય.
સાહેબ, જે રીતે હાલ પગલાં લેવાની આપ વાત કરો છો તો એ કેટલા સમયમાં પગલાં લેશે આપના માટે?
હવે એના માટે મેં તમને કીધું કે 8 દિવસનો તમે મને ટાઈમ આપ્યો છે, તો અમે એની તમે મને લેખિતમાં રજૂઆત આપશો તો અમે એમનો લેખિતમાં તમને જવાબ આપશું.
કારણ કે આ સમસ્યા ગંભીર બાબત છે.
હા, પીવાના પાણી માટે આપણે અહીંયા એક જ બોર છે અને આપણે 4 બ્લોક છે, 1000 સ્ટુડન્ટ રહે છે, એટલે દરેક બ્લોકમાં 2-2 કલાક પાણીનો વારા કરેલા છે. દિવસમાં 3 વાર, એવી રીતે દિવસમાં 3 વાર, એટલે એક બોર પાણી સતત 24 કલાક ચાલુ જ હોય છે એમાંથી ખેંચવા માટે, અને દરેક બ્લોકમાં વારાફરતી પાણી નાખવામાં આવે છે અને દરેક બ્લોકમાં એવી રીતે પાણી ઉપર ચડાવવામાં આવે છે દરેક બ્લોકનો, એટલે એમ 24 કલાક આપણે એવી રીતે પાણી આપી શકીએ છીએ. આના માટે એએમસીને વારંવાર રજૂઆત કરી છે કે કોરોના ટાઈમમાં તમે આ પાણીની લાઈન નવી નાખી જ હતી, બરોબર, અમે આ પાણીની લાઈન રાખો, આમ છતાં એમને પાણીની લાઈન રાખી નથી. એ પછી અમે એમને રજૂઆત કરી કે અમને કહો તમે કે કેટલો ખર્ચ થશે, તો એ ખર્ચ કરવા માટે પણ સરકાર રેડી છે, પણ આજ સુધી અમને કોઈ એનો પ્રત્યુત્તર મળેલ નથી.
આરઓનો પ્રશ્ન વારંવાર આવે છે.
આરઓનો પ્રશ્નમાં પ્રશ્ન આવવાનું કારણ એક જ છે કે આરોમાં જો પાણી પૂરું પડે તો આરો બગડવાનો નથી. આરો બગડવાનું મેઇન કારણ એક જ છે કે પાણી જ જો નથી અંદર આવતું ને આરો ચાલુ રહે છે એટલે આરો બગડી જાય છે. આવું ટેકનિશિયન હાલ અહીંયા હાજર જ છે, અત્યારે કામ ચાલુ જ છે, તમે ટેકનિશિયનને પૂછી શકો છો આ બાબતે.
આની પહેલાં પણ અમે સમરસ હોસ્ટેલમાં વિરોધ કરવા આવ્યા હતા પાણીને લઈને અને જમવાને લઈને. વ્યવસ્થિત જમવાનું વિદ્યાર્થીઓને નહીં આપતા. જમવામાં આ જો તમે કીડીઓ આવે, પેલા બધા ખોટા ખોટા, આ લોકો કઈ બી રીતે ધ્યાન રાખતા નથી. આજે પોતાના ઘરવાળાને જમવાનું આપે તો કેવી રીતે વ્યવસ્થિત આપે છે આ લોકો અધિકારીઓ, અને આ વિદ્યાર્થીઓ આમના પરિવાર નથી? એ લોકો આ રીતનું ધ્યાન નથી રાખતા. આ જે એજન્સી ચાલે છે અંદર, એ લોકો બી પોતો જમવાનું વ્યવસ્થિત વિદ્યાર્થીઓને નથી આપતા. રોટલીમાં જુઓ તો તમે માટી જેવું આમ આટું બહાર દેખાતું હોય. આ રીતે ખોટી રીતે વિદ્યાર્થીઓને ખોટું જમવાનું આપે, વિદ્યાર્થીને કોઈ તકલીફ પડે તો એના ઉપરનું બધું કોણ ધ્યાન રાખશે?
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ એજન્સીને રદ કરવામાં આવે, બીજી એજન્સી આવે અને એ સારું જમવાનું વિદ્યાર્થીઓને આપે અને વિદ્યાર્થીઓનું ખાસ ધ્યાન રાખે.
આપ કેવા પ્રકારનો અત્યારે વિરોધ કરી રહ્યા છો આજે?
હમણાં ઉગ્ર વિરોધ કરીશું અને જે વોર્ડન છે એમને પણ રજૂઆત કરીશું કે આ જે બી એજન્સીઓ ચાલે છે એમની ઉપર દંડ ફટકારવામાં આવે અમને અને એમને રદ કરવામાં આવે.
ગુજરાત યુનિવર્સિટી ખાતે સમરસ હોસ્ટેલમાં કેટલી સમસ્યા, જેમ કે ખાવાનો ખોરાકથી લઈને સ્વચ્છતાના અભાવે આજે NSUI દ્વારા ક્યાંક ને ક્યાંક અહીંયા વિઝિટ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક એમનો વિરોધ છે. એમની પાસેથી જ જાણીશું કે સમરસ હોસ્ટેલમાં આજે એમની માંગણી શું છે અને કેવા પ્રકારની સમસ્યા છે. ખાસ કરીને આપનો પરિચય આપો.
જી, Daksh Patel, senate member, Gujarat University. જે પ્રમાણે ઘણા વર્ષોથી કહું છું, દિવસો નહીં, ઘણા વર્ષોથી સમરસ હોસ્ટેલ ચર્ચામાં જ રહી છે. અગાઉ પણ ગંદકી, પાણીની અંદર ગટરનું પાણીનું મિક્સ થવું, ખાવાની અંદર જીવજંતુ આવવા જેવી અનેક સમસ્યાઓ સામે આવી છે. આજે પણ થોડા થોડા દિવસ અગાઉ અહીંના વિદ્યાર્થીઓ દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે ફોટો સાથે અમને જાણ કરવામાં આવી છે કે અહીંના ખાવાની અંદર જીવજંતુઓ છે, સાથે દાળ હોય, શાક હોય, જેમાં પાણીવાળું શાકને દાળ આપવામાં આવે છે. જે જોઈને આજે અમે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું છે, જેની ક્યાંક ને ક્યાંક અમને જાણ થતાં આજે ચોખ્ખાઈ રાખવામાં આવે છે. આ મશીન તમે જોયો તો મશીન છેલ્લા ઘણા મહિનાઓથી બંધ હતું, આજે ચાલુ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં જ આવે છે. ક્યાંક ને ક્યાંક જોઈએ તો આજે દાળ હોય, ભાત હોય, જેની અંદર જીવજંતુ આવે, મચ્છર આવે, એ શું યોગ્ય વાત છે? આજે ગુજરાતના છેવાડાના ગામના માતા પિતા તેમના વિદ્યાર્થીઓને અહીંયા એક વિશ્વાસથી ભણવા મોકલતા છે. એક વિશ્વાસ રાખે છે આજે સરકાર અમને અમારા વિદ્યાર્થીઓને સારું ખાવાનું આપશે, તેમને પૂરતે પૂરી ફી અહીંયા પે કરી રહે છે, તે છતાં આવું જો ખાવાનું હાલતું હોય તો તેથી વિદ્યાર્થીઓ ભણવાનું જ મૂકી દેશે, સરકાર પાસેથી આશા જ મૂકી દેશે.
જે રીતે પાણીની કંઈ અછત છે અને આપની માંગણી એવી પણ છે કે જે રીતે અત્યારે ગવર્મેન્ટ તરફથી આ જે ગુજરાત યુનિવર્સિટીમાં હોસ્ટેલ છે એવી બીજી પણ હોસ્ટેલો શરૂ કરવામાં આવે, એ કયા પ્રકારની માંગણી?
જે ચોક્કસપણે જો સમરસ હોસ્ટેલની અંદર આવું ના જળવાતું હોય, સારું ખાવાનું ના આપી શકે, સારું પાણી ના આપી શકે, તો તેઓને એક સારી એક નવી ટેકનોલોજીવાળી હોસ્ટેલો બહાર પાડવી જરૂરી છે. ક્યાં સુધી આવા સરકારના ભરોસે વિદ્યાર્થીઓ ઝઝૂમશે? આજે સરકાર ઉપર વિશ્વાસ રાખી વિદ્યાર્થી અહીંયા ભણવા આવતા હોય છે, તે સ્પષ્ટપણે દેખાયું છે કે આજે વિદ્યાર્થી સરકારની સામે લાલ આંખ કરીને બેઠો છે.
જે રીતે આપે કહ્યું કે ખોરાકમાં ગુણવત્તા નથી, તો આપ બતાવી શકો છો કઈ રીતની ગુણવત્તા છે, કેવા પ્રકારનો ખોરાક છે?
જી ચોક્કસપણે આપ જુઓ, આ દાળ, આપ દાળ તમે જોઈ શકો છો. અગાઉ પણ 2 દિવસ પહેલા હું તમને ફોટોગ્રાફ સાથે બતાવું, ભાતની અંદર જીવજંતુઓ દેખાવામાં આવે છે. ભાત હોય, દાળ હોય, જેમાં જીવજંતુ પણ દેખાય છે, તે હું તમને ટૂંક સમયે ફોટો સાથે તમને મીડિયામાં રજૂ કરીશ.
હાલ આપે ચેકિંગ કરી છે તો હાલ કોઈ તમને એવી સમસ્યા જણાઈ રહી છે? હાલ કોઈ સ્વચ્છતા?
હાલ ક્યાંક ને ક્યાંક શાકભાજીની અંદર ઓછી ગુણવત્તાવાળું શાકભાજી યુઝ કરવામાં આવે તેવું સ્પષ્ટ દેખાય, કારણ કે સસ્તું વાપરશે તો તેમને નફો વધારે મળશે એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.
તો આ હતા અમારી સાથે NSUIના નેતા કે જેમણે કહ્યું છે કે સમરસ હોસ્ટેલમાં ક્યાંક ને ક્યાંક જીવાત નીકળે છે, જંતુ નીકળે છે, પાણીનો અભાવ છે, ક્યાંક ને ક્યાંક અહીંયા સમસ્યાઓ છે, ખોરાક હલકી ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે, જેને લઈને જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, જે જમી રહ્યા છે, એમના સ્વાસ્થ્યને ક્યાંક ને ક્યાંક નુકસાન થાય છે. સાથે સાથે એમની માંગણી એ પણ છે કે જે રીતે સમરસ હોસ્ટેલ અહીંયા ચલાવવામાં આવે છે ગવર્મેન્ટ તરફથી, એવી બીજી ઘણી હોસ્ટેલો પણ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવે, જેને લઈને જે વિદ્યાર્થીઓ આવે છે, બહાર ભણે છે, તેમને મોંઘું પડતું હોય છે, જેના લઈને આ ગવર્મેન્ટ તરફથી જો સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ને ક્યાંક એમને આર્થિક રીતે પણ પોસાય અને ક્યાંક ને ક્યાંક ક્વોલિટીમાં સુધારો થાય તો એમના ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક સુધાર થાય. કેમેરામેન સુધીર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.